ધાનેરાના રવિયા ખાતે મધ્યાહન ભોજન યોજનામાં ગેરરીતિ. સરકાર દ્વારા રાજ્યની શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોને ગુણવત્તાસભર ખોરાક મળી રહે તેવા હેતુથી ભોજન આપવામાં આવતું હોય છે, પરંતુ ધાનેરા તાલુકાના રવિયા ખાતે ચાલતી મધ્યાહન ભોજન યોજનામાં ખુલ્લેઆમ ગેરરીતિ ચાલી રહી હોય તેવું લાગી રહ્યું છે, જ્યાં બાળકોને સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલા મેન્યુ પ્રમાણે ભોજન મળતું નથી, જેના કારણે વિસ્તારના બાળકો મધ્યાહન ભોજનમાં ભોજનથી વંચિત જોવા મળી રહ્યા છે. જ્યારે કેટલી વાર તો મધ્યાહન ભોજનના સંચાલક પણ હાજર જોવા મળતા નથી. આમ આટલું ઓછું હોય તેમ સરકાર દ્વારા રસોઈયા, મદદનીશ તેમજ સંચાલકને કામગીરી કરવા બદલ પગાર આપવામાં આવતો હોવા છતાં પણ જમવાનું પીરસવાના કામમાં નાના ભૂલકાઓનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ સિવાય મધ્યાહન ભોજન યોજનામાં બનાવવામાં આવતો ખોરાક સારી ગુણવત્તાનો હોતો નથી, જ્યાં બાળકો જમવા ન બેસે તો પણ તેમની હાજરી પૂરી દેવામાં આવતી હોય છે, ત્યારે બાળકોની હાજરીમાં પણ સત્યતા જળવાતી ન હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ તમામ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવે તે જરૂરી બની ગયું છે.